પચાસ વર્ષથી પરિચિત છું. હવે આયોજકોને વિનંતી, આ છોકરાઓ બધા આટા મારતા હોય બધા બેસી જાય, તમને કંટાળો નહીં આવે મારી નૈતિક જવાબદારી, પણ અનુશાસનનું પાલન કરવું પડશે. હવે ગમે તે આવે, ઉપર ન આવે, ખાલી જગ્યા આવે ત્યાં બેસી જાય. કથામાં તો કથા આવશે, કથા તમે સાંભળશો. અડધો મિનિટ માટે પરમાત્મા નામ સંકીર્તન, ભગવાન સ્મરણ કલો કેશવ કીર્તનમ, પરમાત્માનું સ્મરણ અડધો મિનિટ માટે. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાઘવ બોલો હરિ માધવ બોલો,
રાઘવ બોલો હરિ માધવ બોલો,
માધવ બોલો હરિ કેશવ બોલો,
માધવ બોલો હરિ કેશવ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ચૈતન્યમ શાશ્વતમ શાંતમ વ્યોમાતીતમ નિરંજનમ નાદબિંદુ કલાતીતમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ પૂજામૂલમ ગુરુર્પદમ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુર્કૃપા. બાઢડા Godadiya Aashram ની અંદર રામકથાનું પાન, વ્યાસપીઠ દિવ્ય પ્રકાશમાન ભગવાન રાઘવેન્દ્ર સરકારનું વાંગમય સ્વરૂપ એમ વક્તા મહોદય, સમુપસ્થિત સંત વૃંદ, વિપ્રવૃંદ, સન્મુખ બિરાજમાન ધર્માનુરાગીઓ નમસ્કાર. આખા સૌરાષ્ટ્રને સદગુરુ શું કહેવાય અને સદગુરુની ઉપાસના કેમ વર્તનથી અને વાણીથી થાય એનો સંદેશ જો કોઈ આપ્યો હોય તો આ Godadiya Aashram આપ્યો છે. આવું ઐતિહાસિક અને પથદર્શન કરતું આ પાવન તીર્થધામ. અમે તો અહીં અમે અહીંયા આવી છીએ ને તો મમગીરા પાવન કરન કારણ મધુસ્મિતા વાચ પરમમૃતમ, અમારી વાણીને પાવન કરવા માટે અહીં આવી છે. હું તમને એક ન સાંભળેલી તમે એવી એક વાત કરું. તુલસીદાસજી મહાત્માનું જીવન ચરિત્ર પંડિત જ્વાલા પ્રસાદે લખ્યું છે.
સત્સંગથી, કથાના શ્રવણથી, સદગુરુના સત્સંગથી, સંગથી, સજ્જનોના સંગથી વૃત્તિ બદલાઈ જાય, આકૃતિ બદલાતી નથી. કેનો ઉપાય? કોઈ સારો ઉપાય મળી જાય અને આપણી વૃત્તિ બદલાઈ જાય તો આકૃતિ બદલાતી નથી, વૃત્તિ બદલાય છે. વૃત્તિ બદલાય એટલે કૃતિ બદલાઈ જાય. આ કૃતિ એવી બદલાઈને થાય કે કૃતિ સ્તુતિ કરવા યોગ્ય હોય, એ સ્તુતિ એ કૃતિ અનુસરવા યોગ્ય હોય, એ કૃતિ કલ્યાણકારી હોય, મંગલકારી હોય, એ કૃતિને કોઈ દિવસ કાળ અભડાવી ન શકે એવી કૃતિ હોય, એ ભગવાનનું વાંગમય સ્વરૂપ હોય એવી કૃતિ. તુલસીદાસજી મહાત્માએ એકવાર કાશીની અંદર જાહેર કર્યું સ્થિતપ્રજ્ઞ પુરુષોની હાજરીમાં, સામાન્ય માણસોની હાજરીમાં નહીં, સ્થિતપ્રજ્ઞ પુરુષોની હાજરીમાં જાહેર કર્યું કે હવે તુલસીદાસજીએ કીધું રામનો વિરહ સહન થતો નથી, મારાથી ભગવાન ઇષ્ટનો વિરહ સહન થતો નથી, હું જવા ચાહું છું સાકેત ધામ. આમ તુલસીદાસજી મહાત્માએ વિદ્વાન પંડિતોને કીધું ત્યારે તુલસીદાસજી મહાત્મા બધા બધા વ્યથિત થઈ ગયા આ કથન સાંભળીને. ત્યારે તુલસીદાસજીએ લખ્યું છે, તુલસીદાસજીએ પહેલા જાહેર કર્યું, સહીન જાત રઘુપતિ બિરહ જાન ચહો હરિધામ, યહ સુનત અતિ વ્યથિત ભય સકલ સંત મતિ ધામ. મતિધામ એટલે સ્થિત પ્રજ્ઞ પુરુષો. એ બધા વ્યથિત થઈ ગયા. આપણે કોઈ પૈસાદાર મરી જાય, કોઈ ધનવાન મરી જાય, બલવાન મરી જાય, ત્યારે આપણે શોક કરી. આ તો જ્ઞાનવાનની વ્યથા છે કે હવે આ જ્ઞાન સક્રિય થઈ ગયું છે, કાર્યાન્વિત થઈ ગયું છે. હવે સહીન જાત રઘુપતિ બીરા, ઈષ્ટનો વિરહ સહન નથી થતો. તમે કલ્પના કરો, આપણે કોઈ દિવસ એવું જીવનમાં બન્યું? મીઠા મીઠું દાળમાં ઓછું હોય તો ઘરમાં ક્લેશ થઈ જાય, એને કેમ સમજાય સહીન જાત રઘુપતિ બીરા? જીવનની અંદર સાંગોપાંગ ઈશ્વરમય જીવન જીવતા એને આ રહસ્ય સમજાય. તુલસીદાસજી એમ કીધું ને એટલે તરત જ ઓલા બધાએ કીધું કે સહીન જાત રઘુપતિ બીરહ જાન ચૌ હરિધામ, યહ સુનત અતિ વ્યથિત ભય સકલ સંત મતિ ધામ. ત્યારે તુલસીદાસજીએ આશ્વાસન આપ્યું, તિની દિયો ઉપદેશ મમ ગ્રંથ વેદ મર્યાદિત. તુલસીદાસજીએ કીધું કે મારા ગ્રંથો છે વેદની મર્યાદા વાળા છે. તિની દિયો ઉપદેશ મમ ગ્રંથ વેદ મર્યાદિત, ગીતાવલી રામાયણ વિનય પત્રિકા આદિ. તેને સુનવ સમજો સુરચ ચલો ગ્રંથ અનુસાર. તેને સાંભળો, તેને સુનવ સમજો સમજો અને સુરુચિ ચલાવું ગ્રંથ અનુસાર. આ ગ્રંથની આજ્ઞા અનુસાર ચાલો.
તેને સુનવ સમજવ સુરુચિ ચલો ગ્રંથ કુમાર. તો ભગવાન રાઘવેન્દ્રના દર્શન તમને થશે. આટલી બધી ખાતરી આપી તુલસીદાસજી. તુલસીદાસજી એ ઐતિહાસિક કવન છે, વૈજ્ઞાનિક કવન છે. તુલસીદાસજી કામના આશ્રિત હતા, સુરદાસ કામના આશ્રિત હતા. એની ધારણા એવી ભયંકર હતી કામમાં. ધોધમાર વરસાદમાં સબ ઉપર સવાર થઈ સર્પ પકડીને સસુરાલમાં ઉતર્યા. રત્નાબાઈએ કીધું, જૈસી પ્રીત હરામ સે એસી હરી સે હોય, ચલા જાય બૈકુંઠ મેં પલાન પકડે કોઈ. આકૃતિને બદલાણી, વૃત્તિ બદલાઈ ગઈ. સુરદાસની વૃત્તિ કામના બદલે ઘનશ્યામ તરફ આવી ગઈ, વૃત્તિ બદલાઈ ગઈ. વૃત્તિ બદલાણી એટલે કૃતિ બદલાઈ ગઈ. આવું શ્રેષ્ઠ મજાનો ગ્રંથ મળ્યો. ઓલા પાંચસો પદ આપ્યા સુરદાસજી કૃષ્ણના. ભરોસો દ્રઢઈને ચરણન કેરો ભરોસો, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બીન સબ જગ માય અંધેરો, સાધન નહીં ઓર કલી મેં જાસુ હોય નિબેરો, સૂર કહા કહે દ્વિવિધ આંધરો બિના મૂલ કે. આ ચેરો સુરદાસ, તમે કલ્પના કરો, આકૃતિ ન બદલાણી, તુલસીનું શરીર બોડી સ્ટ્રક્ચર એનું એ રહ્યું, સુરદાસ વૃત્તિ બદલાઈ ગઈ. એમ તમે આવો આ હરિરામ બાપુની અને રામ બાપુની પાવન સ્થળીની અંદર તમારી આકૃતિ ન બદલાય કાંઈ નહીં, પણ તમારી વૃત્તિ બદલાઈ જાય એટલે તમારી કૃતિ, તમારું વર્તન બદલાઈ જાય. તમારી ગણના થવા લાગે માણસ તરીકે. સાચા અર્થમાં દેખાવના બદલે સ્વભાવના માણસ થઈ જાઓ. પણ તમારે શું કરવું જોઈએ? રામને ધારણ કરવો જોઈએ, કૃષ્ણને ધારણ કરવો જોઈએ, ઈષ્ટને ધારણ કરવો જોઈએ. આ અઘરી વસ્તુ છે. ભગવાનને ધારણ કર્યા. ભગવાન સદૈવ કેન્દ્રમાં જ હોય. ગમે આવો ને ભગવાન કેન્દ્રમાં હોય. ભગવાન કોઈ દિવસ ત્રીજિયામાં ન આવે. ભગવાન એક એવું પાત્ર છે કે સદૈવ અત્ર તત્ર સર્વત્ર કેન્દ્રમાં, આયે કેન્દ્રમાં, આયે કેન્દ્રમાં, આયે કેન્દ્ર. એમ ભગવાન જીવનમાં કેન્દ્રમાં હોય. જેમ બાળકને એની માં કેન્દ્રમાં હોય, ખવડાવે, નવરાવે, ધવરાવે, સુર, એની ફરતો જ ફર્યા કરે. એ પોતાને ભૂલી જાય ને એની માને યાદ રાખે ત્યારે એ બાળક કહેવાય અને એનું બધું રક્ષણ થાય. એમ ભક્ત જ્યારે પોતાને ભૂલી જાય ને ભગવાનને કેન્દ્રમાં રાખે ને ત્યારે જીવનનું પરમ કલ્યાણ થઈ જાય છે. આપણે આપણને ભૂલતા જ નથી. આપણે આપણને ભૂલતા નથી એટલે વસ્ત્રોની જરૂર છે. આપણે આપણને ભૂલતા નથી એટલે સંપત્તિની સત્તાની ભિખારીઓ, સગવડના ભિખારીઓએ સગવડના ભિખારીઓ સમજણના ખૂની છે. સગવડના ભિખારીઓ સમજણનું ખૂન કરી નાખ્યું. આ સમજણ છે. સગવડ પૈસાથી ઊભી થાય, સમજણ પ્રેમથી જન્મે અને પ્રેમથી જ જીવે. આ તકલીફ એ છે કે માણસ પ્રેમ છે એ પૈસાથી કમાવા માંગે છે. પ્રેમ પૈસાથી ન મળે, પ્રેમ ઈશ્વરની ઉતરે જ નહીં. પૈસાથી સગવડ ઊભી થાય, સમજણ નહીં.
એમાં આકૃતિ આપણી ન બદલાય તો કાંઈ નહીં. આપણને માણસ કે કૂતરા જેવો છે ને મીંદડા જેવો છે ને, એનું કારણ આપણી વૃત્તિ એવી છે, એટલે આપણને માણસો કહે છે કૂતરા જેવો, મીંદડા જેવો, ગધેડા જેવો છે, બળદ જેવો છે. આપણી ચેષ્ટાઓ બધી એવી છે, આપણી આકૃતિ બદલાતી નથી. પણ એકવાર જો આકૃતિ અને બદલી શકાય, મનુષ્ય સત્સંગથી થઈ શકે, સત્સંગથી જીવનનું પરિવર્તન થઈ શકે, સત્સંગથી દિવ્ય વિચારોની પ્રાપ્તિ થાય છે અને સંત સંગથી જીવન ચારિત્રવાન બને છે. Character is the main power. ચારિત્ર એ મોટામાં મોટી શક્તિ છે. ચિત્ર ગમે એટલું વિચિત્ર હોય પણ પવિત્ર હોય તો માણસોને પગે લાગવું પડે. હરિરામ બાપાનું શરીર જો ખખડિયા મખડિયા જેવું છે, પણ તો આપણે દંડવત પ્રણામ કરી છે ને, કારણ કે એની આકૃતિની આકૃતિની અંદર જે કૃતિ છે રામમય છે, ઈષ્ટમય છે, ગુરુમય છે. આપણે આપણે તૈયાર થવા અરીસો જોઈ છે. લોકોના ચુકાદાની ભૂખ છે. જે લોકો લોકોના નિર્ણય ઉપર જીવે છે એને ઈશ્વર સાથે ક્યારેય પરિણય ન થાય. જે લોકો મનુષ્યના ચુકાદા ઉપર જીવે છે, લોકોના નિર્ણય ઉપર જીવે છે, એને ઈશ્વર સાથે ક્યારેય પરિણય ન થાય. અને થાય તો અત્યારે ભગવા ઉતારી નાખું. નેવર પોસિબલ, ક્યારેય શક્ય જ નથી. લોકોનો નિર્ણય આપણું જીવન હોય જ નહીં. શાસ્ત્રો શું કહે છે? તસ્માત શાસ્ત્ર પ્રમાણમ. સદગુરુ શું કહે છે? સજ્જનો શું કહે છે? એ જીવનની ધન્ય ઘડી છે. ઈશ્વર આપણા જીવનનો સ્વીકાર કરી લે, ભગવાન આપણા જીવનનો સ્વીકાર કરી લે, બાકી તો આ બધા સ્વીકાર કરશે. મેં ઘણી જગ્યાએ કીધું કે જે દેશની સ્ત્રી દસ દસ મિનિટ અરીસા સામે તૈયાર થવામાં સમય પસાર કરે અને બાથરૂમમાં વંદો ગરોળી ભાળી જાય ને બહાર નીકળી જાય, નાય નહીં, એની પેદા કરેલી પ્રજા આ દેશને ન બચાવી શકે, એનું કામ નથી.
વાહ બાપુ વાહ.
એ રામને સંભાળી શકે નહીં, રામને જીવાડી શકે નહીં. રામ નહીં મરે, તમારો રામ મરી જશે, જીવન હરામ થઈ જશે. ફરીવાર કહું, ન સમજાય વાક્ય તો કાંઈ નહીં, પછી પૂછજો, બહુ અઘરું છે. રામ નહીં મરે, કૃષ્ણ નહીં મરે, શિવ નહીં મરે, કાલી ભવાની નહીં મરે, તમારો રામ મરી જશે. શબરીએ એનો રામ ન મરવા દેવા આટલું કષ્ટ સહન કર્યું, ભ્રષ્ટ ન થઈ, નષ્ટ થવાની તૈયારી રાખી, શ્રેષ્ઠ પુરવાર થઈ. મીરાએ એનો કૃષ્ણ ન મરે એટલા માટે એને કષ્ટ સહન કર્યું, એ ભ્રષ્ટ ન થઈ, એ નષ્ટ ન થઈ, શ્રેષ્ઠ પુરવાર થઈ. કૃષ્ણના જીવનમાં કેન્દ્ર, એમ આપણે પોતે કેન્દ્રમાં છીએ. બસો વીઘા જમીન છે, બે તોલા હોનું છે. અરે તું ભલા, તું તું શું કરી શકતો? તારા જેવા મામ ભાબાજ મહીપતિ બધા વી ગયા, તું શું કરતો હતો? હું ભગવાનનો છું એવો નશો કેમ ધારણ કરવામાં? શું હું હરિનો હરિ મારો, એ નિર્ણય બદલાય નહીં, હરિ કરે શું મમ હિતનું એ ભરોસો જાય ને, એમ કેમ નથી થતું? ઈશ્વર જે કરે કો કરી તર્ક બઢાવઈ શાખા, ઈશ્વર જે કરે મારે મંજૂર છે. બાપુ એકવાર નામ રૂપ જગાડી દે ને પછી નામની જરૂર રહેતી નથી. નામનો મહિમા બહુ મજા આવી. મારો એ વિષય છે એટલે અંદરનો, બહાર હું અનાહત નાદનો ઉપાસક છું. હવે તો કાંઈ કરતો નથી, પૂરું થઈ ગયું. અને અના એટલે નહીં, આહત એટલે મારવું, માર્યા વગર જે અવાજ થાય, ઓસિલેશન ઓફ the heart, એના જો કે આપણે વિષયાંતર નથી કરવું, પણ નામ રૂપને જગાડી દે, રૂપ જાગી જાય. જે દીકરીના લગ્ન થઈ જાય ને એના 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 પતિનું મોઢું દેખાઈ જાય, પછી નામ ન બોલે, એને જરૂર નહીં. દાખલા તરીકે કોઈ હંસા છોકરીનું મગન હારે લગ્ન થઈ ગયું તો પછી એને મગન બોલવાની જરૂર નહીં, મગન એની સામે જ છે. એમ જે ભક્તને એની સામે એનો ઈષ્ટ ભગવાન આવી ગયો, પછી એને એ ભગવાનનું નામ બોલવાની જરૂર નહીં, સહજ થઈ જાય, સહજ. મને મા atmanand Saraswati મારું નામ સહજ છે, હું પાકું કરતો જ નહીં. કોક પૂછે ત્યારે કહું, કોક પૂછે ત્યારે કહું. એમ સ્ત્રીને પૂછો ને તો કે ઈ તમારા ભાઈ છે ને, ઈ સ્વર વાપરે, વ્યંજન છે. આટલી બધી અદબ આ દેશમાં છે, ભૂલાય નહીં આટલું. અને આપણે તો અત્યારે રમેશ બહાર ગયો છે, અરે મરી જા, અહીં શું કામ જન્મી તું, તને મર્યાદા જેવું કઈ આ ડોશીયું ન બોલે, ડોશી એ કઈ નહીં બોલતી હોય. અત્યારે ડોશીને તમે ગમે એમ. અમારે એક દરબારના દીકરી હતા કાંધાર રામ બાપુના, એ વડોદરામાં હોસ્પિટલમાં ગયા, સત્ય ઘટના, ચોટીલા પાસે કાંધાર છે, રામભાઈ ખાચર એનું ગામેથી હતા. એની દીકરી હીરકુબા એ વડોદરા હોસ્પિટલમાં કેસ કઢાવવા ગયા કે તમારું નામ બોલો હીરકુબા, કે તમારા ઘરવાળાનું તો ન બોલ્યા. એ કે તો કેસ નહીં નીકળે, તો કે કાંઈ વાંધો નહીં, તો પણ કે તમે માંદા, એ કે મરી જાઓ ભલે મરી જાઓ, આ દવાખાનાના પગથિયે જ, પણ મારા ધણીનું નામ ન બોલો, હું વેચાઈ ન જાઉં. અને અત્યારે કાંઈ વાંધો જ નથી, એનું કારણ હેંજા નથી, હેંજા. એટલે જ આવા કુરકુરિયા ખાઈને ગલુડિયા જેવા જન્મે છે ને દેશની ઘોર ખોદી નાખે છે. પાઉચ ખાઈને બર ભૂંગળા ખાઈને ઓલું કેટલી જાતના બધા. તમને રોટલો ઘડવામાં ઘા વાગે છે, એક રોટલો ઘડો તો બે છોકરા ધરાઈ જાય. તમે કેમ પ્રેક્ટિકલ બનતા નથી? દેશને બચાવો. આટલા બધા છો ને તોય દેશ નહીં બચે, યાદ રાખજો. રામને અંદર જીવા દો તો બધું કામ મફત થઈ જશે, આરામ નહીં થાય કોઈ, આપણું ચિત્ત આરામ કરશે. રામને અંદર જીવવા દો. તમારી બધી વસ્તુ અને વિષયને છોડો અને વ્યાપક તત્વને જોડો. એનો અર્થ કેવો નથી, પણ તમે ગુલામ, મેં હમણાં ઠાંસામાં કીધું હતું, આપણે બધા ગુલામ છીએ. હું હોત આવી ગયો એમાં. આપણે એકલા બેઠા હોય ને કાળુભાઈ, તો આપણે એમ કહીએ છગનો એની મારે કે એક નંબરનો લૂચો છે, એકલો એકલો બોલતો હોય. છગનો કે આવીને અરે તું દોજી ઘર ભેણા છગનની ક્યાં દે, તું છગન તારો બાપ છે, અત્યારે તને અડધી કલાકથી ચાલ્યો છે ગળચી હતી, જેમ ગજેન્દ્ર મોક્ષ ગોળે જોડે ચાલી લીધો એમ. આપણે કઈ ચમ કંચન તો લૂચીની છે, બજર દેણીને આવી છે ને, અરે કંચન તારી માં થઈ ગઈ, તને અડધી કલાકથી બગડી બોચીએથી મુકતી જ નથી, કંચન કંચન કરે. બાપુ એટલી વાર દિલ છે રામ કીધું હોત ને તો બેડો પાર થઈ જાત.
બીજાને ઉતરવા દ્યો એ જ વ્યભિચાર. ભક્તિ ર વ્યભિચારિણી. હે અર્જુન, ભક્તિમાં વ્યભિચાર ચાલે, વૃત્તિનો વ્યભિચાર. ભક્તિ ર વ્યભિચારિણી, ભક્તિમાં વ્યભિચાર ચાલે જ નહીં. અહેતુકી ભક્તિ સિદ્ધ કરવી હોય ને તો વૃત્તિનો વ્યભિચાર ન ચાલે. વૃત્તિમાં રામ સિવાય બીજું આવું જ ન જોઈએ. વાલ્મીકી અરે સીતાજીને પૂછવામાં આવ્યું, લક્ષ્મણજી વારંવાર કીધું કે આપે કઈ સંદેશ દેવો છે ત્યાગ વખતે, સીતા ત્યાગ વખતે બહુ કીધું. ત્યારે લક્ષ્મણ કે તમે આર્યપુત્રને એટલો સંદેશ આપજો, હું જાગ્રત હોઉં ને સીતાજી જો આને સન્નારી કહેવાય, આને જગતજનની કહેવાય, આ માં કહેવાય, આ દીપક કહેવાય, આ પ્રદર્શન. મા જાનકીએ લક્ષ્મણજીને કીધું હું અહીં જાગ્રત છું, જાગ્રતમાં મને આર્યપુત્ર યાદ છે, પણ તમે એમ કહેજો કે જાનકીને સ્વપ્નમાં તમારા સિવાય કોઈને યાદ ન હોવી જોઈએ, આ સિવાય કાંઈ જોતું નથી. આ આનું નામ પાતિવ્રત્ય ધર્મ કહેવાય. એને આ સારા સંતાનો જન્મે. અહીંથી એવું શીખીને જજો, ભલે જમ ગમે સુરતમાં રહેતા, અમેરિકામાં રહેતા, ગમે ત્યાં રહેતા, સ્થળ સાથે કોઈ લેવા દેવા નથી, તમારું જીવન કેવું છે એની સાથે મહત્વનું છે. આપણું સંતાન આપણી લગામ છે, હોય આપણા હાથમાં જ હોય, સંગ્રામ આપણે જ જીતી જઈએ. તો પંડિત જ્વાલા પ્રસાદે આ તુલસી ચરિત્ર લખ્યું છે, સહીન જાત રઘુપતિ બિરહ જાન ચો. અને આનાથી પછી તો એટલું જ, અનાથ તુલસી કે પરી રઘુનાથ હાથ સહી હે. અનાથ તુલસીના બધા ગ્રંથો પર ભગવાન શિવજીની સહી છે, ભગવાન રામની સહી છે, મુફલીસોની નહીં. આટલા ઉપર વિશ્વાસ નહીં, આટલા ઉપર શ્રદ્ધા નહીં, શ્વાસ નિષ્ફળ ન જાય એવું ચરિત્ર છે, એ વિશ્વાસ પેદા કરી શકે. તો માને વચમાં રાખો તો બાળક ફરતું ફર્યા કરે, નવરાવે, ખવરાવે, ધવરાવે, સુવરાવે, ક્યારેક તોફાન કરે, ધમકાવે, બાળક બનીને ફરતા. એમ ભક્ત બનીને ભગવાન ફરતા ફર્યા કરો. ભગવાન આફુડો કરશે, શું કામ ઉપાડવું જોઈએ? આપણે કાંઈ માથાકૂટ કરવી શું કામ જોઈએ? આપણે હાજર છે એની હજુરમાં રહી તો મજૂર થવું જ ન પડે. આ હાજર છે એની હજુરમાં રહ્યો તો મજૂર થવું જ ન પડે. બાકી હાજરની હજુરમાં ન રહ્યા ને તમે બેસી ગયા તો તમારે ઉપાડી ઉપાડીને મરી જવાનું. અમે કાંઈ કરતા જ નથી. લ્યો બખા આવી જાઓ અમારામાં, નોકરી ધંધો કાંઈ કરવું જ ન પડે, કાંઈ નહીં, માઇન્ડ બેલેન્સ છે, બેંક બેલેન્સ ન હોય તો કાંઈ નહીં, આવી જાઓ અમારો, કાંઈ કરવું જ ન પડે. ખેતી મજૂરી હીરા ઘસવા પડે, રોટલા લોટ બોટ કાંઈ ચિંતા જ નહીં, કપડાં ધોવાની, વીસ પચીસ લાખની ગાડી ફર્યા કરી મસ્તીથી. અને બાપુ બાપુ ખાતેદાર નથી તોય બાપુ લ્યો, એક વીઘો જમીન નથી તોય પાંચ આઠ કાંઈ છ બે કાંઈ છે જ નહીં તોય બાપુ આવી જાઓ અમારામાં. આ કપડાં મફત મળે છે. આમ આમાં હું આમાં માણસો આવતા નથી. આનું બંધારણ બહુ ખરાબ છે. એક જ લીટીમાં તમે જે છો એ ચોવીસ કલાક હોવા જોઈએ, નહીંતર વીડિયો ઉતરે કોઈક ભાંગી નાખે.
સાધુ ચોવીસે કલાક સાધુ હોવો જોઈએ, ભક્ત ચોવીસે કલાક. તમે જે છો ગુણથી ઓળખાવ છો તે ગુણ સંપન્ન જીવન હોવું જોઈએ. સૂર્ય ચોવીસે કલાક સૂર્ય, આપણી મા ચોવીસ ગંગા સોરી, આ બધા જે પરોપકારના છે, સંત ભીટપ સરિતાગીરી ધરની, આ બધા પરોપકારના છે. એમ તમે એવું જીવતા શીખો. અમે બાપુ એમ જીવી છીએ એમ આત્મશ્લાઘા પૂર્વક કહી શકીએ. અમને તમે કોઈ દિવસ ગંજીપો તો હાથમાં ન ભાળો, અમે કોઈ દિવસ પાણીપુરી ભૂંગળા પાઉંભાજીની આંગળી અડાડે એવી અમારા મા બાપમાં ફેર હોય ક્યારેય અડતા નથી. ખાવામાં ભૂલ નહીં, ગાવામાં ભૂલ નહીં, કોઈ લોર્ડની શરમ નહીં, મોટો માન થતા હોય તો એની બીક નહીં. થાય શું થાય મોત ને એની પરવા જ નથી. અમે મોત વિશે વિચાર કરે ને એને માણસ નથી ગણતો, આ નપુંસક જન્મો કહેવાય. મોત વિશે આ દેશનો માનવીએ વિચારવું જ ન જોઈએ, જીવન વિશે વિચારવું જોઈએ. બસ આ જીવન મારું ઈશ્વરમય વ્યતીત થાય, રાષ્ટ્રપ્રેમમાં વ્યતીત થાય, વિરાસતમાં, ગીતામાં, મહાભારતમાં, બસ બસ શાસ્ત્રોમાં અને પ્રકૃતિ પ્રેમમાં વ્યતીત થાય, વૃક્ષોમાં, સરિતામાં. એ જીવન છે, એ મજા છે, બાકી બધી સજા છે.